વલસાડના પીઠા ગામમાં ડીઆરઆઈએ દરોડા પાડ્યા છે. ડીઆરઆઈએ આ કાર્યવાહી કરી વલસાડના પીઠા ગામમાં, જ્યાં પ્રતિબંધિત કેમિકલનો જથ્થો જપ્ત કરવો પડ્યો છે. પીઠા ગામના એક કોમ્પ્લેક્સમાં રેડ કરીને ડીઆરઆઈની ટીમે ત્રણ દુકાનોમાંથી નેલ પોલિશમાં વપરાતા પ્રતિબંધિત કેમિકલનું પ્રોસેસિંગ યુનિટ ઝડપી પાડ્યું. ડીઆરઆઈની ટીમે સ્થળ પરથી પ્રતિબંધિત કેમિકલનો જથ્થો જપ્ત કર્યો, સાથે જ ફેક્ટરીમાં કામ કરતા 4 આરોપીઓની ધરપકડ કરી. આ દુકાનોમાં નેલ પોલિશ બનાવવાનું પ્રોસેસ સેન્ટર હોવાનું જણાવીને ભાડે લેવામાં આવી હતી. કોમ્પ્લેક્સના સંચાલકે સ્થાનિક પોલીસની મંજૂરી વગર જ દુકાન ભાડે આપી હતી. દુકાન ભાડે લેનાર વ્યક્તિઓના ઓળખ પુરાવા કે અન્ય કાનૂની દસ્તાવેજો પણ લેવામાં આવ્યા ન હતા. ડીઆરઆઈ અને વલસાડ ગ્રામ્ય પોલીસની ટીમે સ્થળ પરથી જપ્ત કરાયેલ કેમિકલના નમૂનાઓની તપાસ કરવામાં આવી રહી છે. તો વલસાડના પીઠા ગામમાં ડીઆરઆઈની ટીમે પ્રતિબંધિત કેમિકલનો જથ્થો જપ્ત કર્યો છે.